હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી કઢી. તો આજે હું તમારી સાથે કાઠિયાવાડી સૌરાષ્ટ્રની પ્રખ્યાત પીળી કઢીની રેસીપી શેર કરવાની છું. તો આ કઢી ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગે છે અને સૌને ભાવે તેવી કઢી બને છે. તેના માટે મેં એક લીટર ખાટી છાશ લીધી છે. એના માટે મરચાં, આદું, લસણ, લીમડાના પાન, હળદર, રાઈ, જીરું, ચણાનો લોટ, મેથી, આદું આપ જોઈ શકો છો. હવે એક લીટર છાશમાં મેં ત્રણ મોટી ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. હવે વિસ્કરની મદદથી આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. છાશ અને ચણાના લોટને એક પણ ગાંઠો ન રહે ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય છાશ અને ચણાનો લોટ, પછી આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. આને પણ વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. આપ જોઈ શકો છો, મિક્સ થઈ ગયું છે છાશ, ચણાનો લોટ, હળદર અને હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને લસણની ત્રણેય પેસ્ટ. પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મીઠું એડ કરીશું, મીઠું સ્વાદ પ્રમાણે, અને ગોળ પણ આપણે ચડિયાતો નાખીશું સ્વાદ મુજબ, જેથી કરીને ખાટી મીઠી સરસ મજાની સ્પાઇસી કઢી બની જાય. હવે આપણે ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા મૂકી દઈશું. ગુજરાતી કઢી, કાઠિયાવાડી સૌરાષ્ટ્રની કઢી જેમ વધારે ઉકળે એમ મસ્ત બને છે. એક ડાળી લીમડો નાખીશું. હવે સારી રીતે ધીમી આંચ પર મીડિયમ ફ્લેમ પર આપણે એને ઉકળવા મૂકીશું. આપ જોઈ શકો છો, જેમ કઢી ઉકળશે એમ એનો ટેસ્ટ બમણો થતો જશે. માટે કાઠિયાવાડી કઢી લગભગ અડધી કલાક સુધી આને ઉકળવા દેવામાં આવે છે, જેથી કરીને બધા મસાલા સરસ ચડી જાય અને એક લીટર છાશમાંથી પોણો લીટર જેટલી રહે ત્યાં સુધી આપણે એને ઉકાળતા રહેવાનું છે. હવે આપ જોઈ શકો છો, એકદમ સરસ ઉભરો આવે છે. તો આપણે એને ચમચાથી સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને કઢીનો સ્વાદ સરસ થાય. હવે એકદમ ઉકળવા લાગી છે કઢી અને લીમડાની ડાળી કઢી બની જાય પછી કાઢી લેવામાં આવે છે. માટે આખી ડાળીનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને એના પાન આપણને ખાવામાં નડે નહીં. હવે આ કઢી પીળી બનાવવામાં આવે છે, જેથી કઢી કઢી અને ખીચડી સાથે ખાઈ શકાય છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ ઉકળી રહી છે કઢી અને આ કઢી એકદમ ટેસ્ટી બને છે અને કાઠિયાવાડની પ્રખ્યાત સૌરાષ્ટ્રની અમારી આ કઢી ઘાટી બનાવવામાં આવે છે, જેથી એનો ટેસ્ટ સરસ આવે છે. અને આમાં દેશી મસાલા સિવાય ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતો નથી. એકદમ સાદી અને ખાટી મીઠી કઢી આ રીતે બનાવવામાં આવે છે. હવે આપ જોઈ શકો છો, એકદમ સરસ ઉકળી રહી છે. આ ઉકળી જાય અને પોણા ભાગની થઈ ગઈ છે કઢી. હવે આપણે વઘાર મૂકી દઈશું. વઘાર માટે વઘારિયું મૂકી દઈશું ગેસ ઉપર ધીમી આંચ પર. એમાં એક મોટો ચમચો આપણે તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. એક નાની ચમચી રાઈ, એક નાની ચમચી જીરું, અડધી ચમચી મેથી આખી, પાંચથી સાત લીમડાના પાન, હિંગ અને લાલ મરચું વઘારમાં એડ કરીશું. હવે આપણે ઉકળતી જે કઢી છે તેમાં વઘાર રેડી દઈશું. આપ જોઈ શકો છો, એકદમ સરસ પીળી સૌરાષ્ટ્રની પ્રખ્યાત ગુજરાતી કઢી તૈયાર છે. તો આ કઢી એકદમ સરળ રીતે બનાવી શકાય છે અને ખાટી મીઠી સરસ મજાની આ કઢી બને છે અને ખીચડી સાથે તમે ખાઈ શકો છો. ટેસ્ટી અને સ્વાદિષ્ટ કઢી તૈયાર છે. હવે તેને કોથમીરથી ગાર્નિશ કરી અને મિક્સ કરી લઈશું અને સર્વિંગ માટે આપણી કઢી તૈયાર છે. તો
જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.